નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના શું રહ્યા આ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને જોતા પહેલાં જે પણ મિત્રો નવા હોય તે કાળું સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને દરરોજ મળતા રહે. તો ચાંદી આજે એક ગ્રામનો ભાવ એકાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામનો ભાવ સાતસો ને બત્રીસ રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સોળ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો ને સાઠ રૂપિયા અને આજે એક કિલો ચાંદીનો ભાવ એકાણું હજાર છસો રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ને ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાવન હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર એકસો નેવું રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ એકસઠ હજાર નવસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો ખાસ કરીને આજે એક ગ્રામનો ભાવ સાત હજાર બસો ને એકવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર સાતસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર બસો ને દસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ બાવીસ હજાર સો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર એક હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો પંદર રૂપિયા, આઠ ગ્રામનો ભાવ તેતાલીસ હજાર ત્રણસો ને વીસ, દસ ગ્રામનો ભાવ ચોપન હજાર એકસો ને પચાસ અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ એકતાલીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના અઢાર કે સોનાના સો ગ્રામના ભાવની અંદર પણ આઠસો રૂપિયાનો મોટો ઘટાડો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ.